અને આ કપાસમાં મેં ત્રણ ઉમિક ને ત્રણ ઓલી આપણી એગ્રી, ત્રણ એગ્રી બ્યાસી વાપરી છે અને સિત્તેર એંસી ડેડવા આસપાસ છે બધાય ટોટલ.
એગ્રી એગ્રી બ્યાસી, બરાબર. હા, અને તમને આમાં ભાઈ શું ફાયદો બીજો લાગ્યો કે એગ્રી ઉમરી વાપરવાથી આપણે શું બેનિફિટ મળે આમાં?
ફાયદો એટલે વર્ષથી આપણે જે માલનું ઉત્પાદન કરું છું ને એથી મને ત્રણ ગણો દેખાય છે.
ઓકે ઓકે, બરાબર. અને આમાં બીજી તો કોઈ પ્રોડક્ટ વાપરેલી જ નથી ને આપણે?
બીજી કાંઈ વાપર અને આપણે પાયામાં ડીએપી નાખવાનું હતું, એ આ વખતે કાંઈ વસ્તુ નાખી નથી.
ઓકે, બરાબર છે,
પાયામાં કોઈ બી ખાતર નથી, સીધી રોટલી મારી ચા ખોલીને ચોપેલો છે અને બે બાચકા એરિયા નાખ્યા.
બરાબર. હવે તમે કોઈ પણ ખેડૂતને આપણે આ વાપરવાનું કેવું હોય તો શું કહી શકીએ આપણે?
તો આપણે ભલામણ કરવી જરૂરી છે અને આ એક રીતે સારું છે આ ખાતર વાપરવાથી.
બરાબર, અને ખર્ચા આપણે અડધા થઈ જાય.
ખર્ચા આપણે પચીસો ત્રણ હજારની અંદર આ પૈતું છે.
બરાબર બરાબર. નકર આપણે કહી દે ને એગ્રોની વાપરી પ્રોડક્ટ તો એ કેટલાનો ખર્ચ થયો હોય કદાચ.
એ એગ્રી ના વાપરે તો આ ઓછામાં ઓછું મને પચીસ ત્રીસ હજાર ખર્ચો પૂગી ગયો હોય આનો.
બરાબર બરાબર. કાંતિભાઈ, તમારું શું કેવું થાય?
બરોબર છે, તો સવાલ જ નથી ને. તો આપણે ખેડૂત માટે જરાક બે પૈસા ફાયદો થાય એના માટે સારું છે.
હા, બરાબર.
તો કે આ ખેડૂતને જે વપરાય તો એના માટે થોડાક પૈસા બચે અને ખેડૂતને ઘરની અંદર રહી થઈ શકે છે.
હવે આપણે જે બધા ભાઈઓને એ જ આમંત્રિત કરવાનું કે ચણા, ઘઉં જે વાવો એમાં ડાયમોનિયા એરિયા કે કોઈ પણ વસ્તુ નાખવાની નથી, ખાલી એગ્રીનો પોટ મારીને વાવો અને તમને કેવડો બેનિફિટમાં અડધાને પચાસ ટકા નહીં, પચીસ ટકા જ ખર્ચા થાય, પણ કાયદેસર ઉપયોગ કર્યું એટલે જમનભાઈ કાયદેસર ઉપયોગ કર્યો તો હવે તમે આ કપાસ જોઈ શકો કે આમાં કપાસમાં કોઈ વસ્તુ કોઈ ખામી નથી.
હા હા, નહીં નાખવાની. હા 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 હા, ના, નથી નથી કોઈ જાતની.
અને આજે બધેના કપાસ હું હમણાં તમને બતાવીશ, બધેના કપાસ એવા થઈ ગયા એગ્રી વગરના, અને એગ્રી વગરનો આ કપાસમાં આજે હજી કોઈ એવો રાત્રે કે કોઈ એવું કઈ નથી થયો.
હા હા, એક વખત નથી, એવું નથી આવ્યું, નથી એવું નથી આવ્યું.
તો હવે જમનભાઈ, છેલ્લો તમે સંદેશો આપને આપણે ખેડૂતને આપીએ કે ખેડૂતભાઈ આ બધા તમે વાપરો તો તમને જબર બેનિફિટ મળે અને આ કોઈ દવા નથી, કોઈ કેમિકલ નથી અને કોઈ એગ્રોમાં કે ક્યાંય મળશે નહીં.
હા, ના.
એ તો આપણે ખેડૂત મિત્રો મારી ભલામણ છે, આ વાપરવાથી એને ખૂબ ફાયદો થશે. અને મેં ચણા વાવ્યા છે અઢી વીઘાના, એમાં એગ્રીન પટ મારીને વાવ્યા છે અને આ છોકરો પાણી પાવા જવાનો છે અને આનું મિનિમમ ફાયદો આપણે એગ્રો કરતાં સારો આવશે.
સરસ, ઓકે. હવે.